અને ભક્ત જેમનું હૃદય માત્ર પાંડુરંગ વિઠ્ઠલ માટે જ ધબકતું હતું તો ચાલો જાણીએ તેમની અપ્રતિમ ભક્તિની ગાથા અને તેમના જીવનનો ઇતિહાસ ઇતિહાસ સંતો ભક્તોના કેવા એ તો હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે કાગણને શક્ય નથી પણ એમ કહેવાય છે કે સંત સખુબાઈનો જન્મ મહારાષ્ટ્ર રાજ્યમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયેલ એમના માતા પિતા પરોપકારી અને ધાર્મિક સ્વભાવના હતા ભગવાન શ્રી વિઠ્ઠલના ભજન કરતા એટલે બાળપણમાં જ માતા પિતાના સંસ્કાર સંત સખુબાઈમાં ઉતર્યા યુવાન થતા તેમના લગ્ન મહારાષ્ટ્રમાં કૃષ્ણા નદીના કિનારે પરહર નામના સ્થળે રહેતા બ્રાહ્મણ કુટુંબમાં થયું એમ કહેવાય છે કે સંત સખુબાઈના સાસુ ખૂબ જ ઉગ્ર સ્વભાવના હતા પણ તેમના સસરા ભગવાનના ભક્ત હતા અને તેમના પતિ ખૂબ જ અહંકારી અને કઠોર હૃદયના હતા સવારમાં વહેલા ઉઠી નાખતા એક ક્ષણનો પણ જમવા પણ દેતા નહીં ક્યારેક તો તેમના પતિ હાથ પણ ઉપાડી લેતા અને ખૂબ જ ત્રાસ આપતા હતા પણ માં સખુબાઈ કાંઈ પણ ફરિયાદ કર્યા વિના હસતા મુખે દુઃખ દર્દ સહન કરતા એક દિવસ અસહ્ય યાતનાઓ સહન ન થતા સખુબાઈ ભગવાન વિઠ્ઠલ ની મૂર્તિ સામે બેસીને રડતા હતા ભક્ત ની સાચા હૃદયની પ્રાર્થના સાંભળી અને ભગવાન તેમને સાક્ષાત દર્શન આપ્યા એક દિવસ ક્રોધ અને આવી તેમના સાસુએ ભગવાનની મૂર્તિ બહાર ફેંકી દીધી પણ બધાના આશ્ચર્ય વચ્ચે મૂર્તિ પાછી ઘરમાં તેના સ્થાને આવી ગઈ આવી રીતે અનેક વાર તેમના સાસુએ મૂર્તિને બહાર ફેંકી છતાં મૂર્તિ તેના સ્થાને આવી જતી એક દિવસ તેમના સાસુએ કોઈ તાંત્રિકને બોલાવ્યો અને માં સખુબાઈ ઉપર તાંત્રિક વિદ્યાનો પ્રયોગ ચાલુ કર્યો કે જેથી માં સખુબાઈ ભગવાનની ભક્તિ અને પૂજા કરવાનું છોડી દે પણ ભગવાન વિઠ્ઠલ પોતે તેમના પતિના રૂપમાં આવી અને તમામ તાંત્રિક વસ્તુ અને વિધિઓનો નાશ કર્યો મહારાષ્ટ્રમાં પંઢરપુરમાં અષાઢ સુધ એકાદશીનો મોટો મેળો ભરાય લાખો માણસો પંઢરપુર કીર્તન કરતા કરતા મેળામાં જાય એટલે થોડા યાત્રાળુઓ કરહાટ થઈને પંઢરપુર જઈ રહ્યા હતા એ જ વખતે માં સખુબાઈ કૃષ્ણા નદીમાં ઘડો લઈને પાણી ભરવા આવ્યા હોય છે બધાને પંઢરપુર જતા જોઈને માં સખુબાઈના મનમાં પણ પંઢરપુર જઈ ભગવાન વિઠ્ઠલના દર્શન કરવાની ઈચ્છા થઈ મનમાં વિચાર્યું કે સાસુ અને પતિ તો કોઈ દિવસ પંઢરપુર જવાની રજા આપવાના નથી તો આ મંડળી સાથે જ પંઢરપુર ચાલી જાઓ અને માં સખુબાઈ મંડળી સાથે ચાલવા લાગ્યા પાડોશીની બાઈએ ઘેર આવી તેમના સાસુની વાત કરી કે સખુબાઈ તો મંડળી સાથે પંઢરપુર જાય છે અને સાસુએ પોતાના પુત્રને ઓર્ડર કર્યો કે તું જા એને મારી જોડીને ઢસડીને લઈ આવ અને સખુબાઈના પતિ માં સખુબાઈને મારતા મારતા ઘેર લાવ્યા અને જ્યાં સુધી પંઢરપુરની યાત્રા પૂરી ન થાય ત્યાં સુધી એટલે કે 15 દિવસ સુધી બાંધી દેવાના અને ખાવા પીવા પણ ન આપવું એમ નક્કી કરીને માં સખુબાઈને બાંધી દીધા માં સખુબાઈ ભગવાન વિઠ્ઠલને યાદ કરતા કહે છે કે હે નાથ મારી એવી ઈચ્છા હતી કે એકવાર પણ આ આંખોથી તારા દર્શન કરી લઉં પછી તો ભલે ને આ ખોળિયામાંથી પણ પ્રાણ નીકળી જાય હે ભગવાન હું તારી છું તો મારી એટલે વાત નઈ સાંભળે મારા નાથ માં સખુબાઈનો આર્તનાદ ભગવાને સાંભળ્યો અને અચાનક એક સુંદર સ્ત્રીના વેશે ભગવાન આવી અને સખુબાઈને પૂછે છે કે હું પંઢરપુર જાઉં છું તારે આવવું છે માં સખુબાઈ કહે છે મારે આવવું છે પણ હું તો બંધાયેલી છું મને કોણ છોડાવે ભગવાને માં સખુબાઈના બધા બંધન છોડી નાખ્યા સાથે સાથે ભવો ભવના બંધન પણ છોડી નાખ્યા માં સખુબાઈ પંઢરપુર પહોંચ્યા અને અહીં સખુબાઈના રૂપમાં ભગવાન બંધાઈ ગયા ત્યારે કાવે ને સખુબાઈના સાસુ મહેણા ટોણા મારી જાય છે એક અઠવાડિયું વીત્યું હશે ત્યાં માં સખુબાઈના પતિના મનમાં વિચાર આવ્યો કે આ મરી જશે તો અમારી હજેથી થશે એટલે સખુબાઈના વેશમાં રહેલા ભગવાનને બંધનમાંથી છોડીને ખાવા પીવા માટે વિનવણી કરે છે સખુબાઈના રૂપમાં ભગવાન પણ એક પતિવ્રતા સ્ત્રીની જેમ ઘરનું કામકાજ કરવા લાગ્યા રસોઈ બનાવી અને પોતાના હાથે બધાને જમાડ્યા ભગવાનના હાથનું ભોજન ખાઈને બધાની મતિ સારી થઈ ગઈ આ બાજુ માં સખુબાએ પંઢરપુર પહોંચી ભગવાનના દર્શન કરીને આનંદના સાગરમાં ડૂબી ગયા પ્રેમમાં પાગલ માં સખુબાઈને સમાધિ લાગી ગઈ અને શરીર અચેતન થઈ ગયું અનાયાસે બાજુના ગામ કિવલના એક બ્રાહ્મણે તેમને ઓળખ્યા અને પોતાની સાથે રહેલા માણસોને બોલાવી અંત્યેષ્ટિ ક્રિયા કરી એમ કહેવાય છે કે રૂકમણીજીએ માં સખુબાઈના અસ્થિમાંથી તેમને સજીવન કર્યા માં સખુબાઈ યાત્રાળુઓની સાથે કરહાડ પહોંચ્યા અને સખુબાઈના વેશમાં રહેલા ભગવાન નદીના કિનારે ઘડો લઈને ઊભા છે માં સખુબાઈ સાથે થોડી વાતો કરી અને ઘડો આપીને અદ્રશ્ય થઈ ગયા માં સખુબાઈ તો ઘડો લઈને ઘેર આવ્યા બધાના સ્વભાવ બદલાઈ ગયેલા જોઈને તેમને નવાઈ લાગી થોડાક દિવસો પછી કિવલ ગામના પેલા બ્રાહ્મણ ભાઈ સખુબાઈના મૃત્યુના સમાચાર દેવા તેમના ઘેર આવ્યા અને મા સખુબાઈને તો ઘેર કામકાજ કરતા જોયા તો એ તો ડરી ગયો માં સખુબાઈના સાસુ અને સસરાને બહાર બોલાવી બધી વાત કરી તો તેમના સાસુ સસરા કહે છે કે સખુબાઈ પંઢરપુર ગયા જ નથી બ્રાહ્મણના કહેવાથી માં સખુબાઈને બોલાવ્યા અને બધું પૂછ્યું તો તેમણે બધી ભગવાનની લીલા કહી સંભળાવી અને તેમના સાસુ સસરા અને પતિ પસ્તાવ કરવા લાગ્યા અમે ભગવાનને કષ્ટ આપ્યું એમ કહી સાચા ભાવથી રડવા લાગ્યા અને માં સખુબાઈને વંદન કર્યા ભગવાનની કૃપાથી માં સખુબાઈનો સંસાર સુખમય થયો એટલે જીવનભર માં સખુબાઈ એમના સાસુ સસરા અને પતિદેવની સેવા કરતા રહ્યા અને ભગવાન વિઠ્ઠલની ભક્તિ આરાધના કરતા રહ્યા આજે આપણે સંત સખુબાઈને ભાવથી વંદન કરીએ